નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર અમદાવાદની અંદર બનેલી એક સત્ય ઘટના વિશે જાણવાના છે, જે તમારા જીવનની અંદર ઘણી બધી ઉપયોગી બનશે. તો વિડીયોને પૂરો જોજો અને કોમેન્ટની અંદર રાધે રાધે જરૂર લખજો. ગુજરાતના એક નાના ગામનો યુવક રાજેશ અમદાવાદમાં નોકરી માટે જતો હતો. રોજની જેમ તે સવારે ટ્રેનમાં બેઠો. ટ્રેન ભરી હતી, બધા પોતાની જગ્યાએ સિમટીને બેઠેલા. રાજેશ પાસે નવી નોકરીનો પ્રથમ દિવસ હતો, એટલે મનમાં થોડી ચિંતા પણ હતી. થોડી વાર પછી એક વૃદ્ધ દાદા ચડ્યા. ટ્રેનમાં બેસવા જગ્યા નહોતી. દાદાના પગ થરથર કાપતા હતા, પરંતુ કોઈ બેઠક છોડવા તૈયાર નહોતું. રાજેશે તરત જ પોતાની બેઠક દાદાને આપી દીધી. દાદા બેસ્યા અને મીઠું સ્મિત આપ્યું. કેટલીક મિનિટ પછી એક સ્ટેશન પર ટીસી ટ્રેનમાં ચડ્યો. તેમને તપાસ શરૂ કરી. દાદાને ટિકિટ નહોતું. ટીસીએ દાદાને દંડ ભરવા કહ્યું. દાદા ગભરાઈ ગયા. "બેટા, મારી પાસે દંડ ભરવા જેટલા રૂપિયા નથી. હું હોસ્પિટલમાં આવી રહ્યો છું." તે જોઈને રાજેશ ઊભો થયો અને દાદાનો દંડ પોતે જ ભરી દીધો. ટીસી રાજેશને જોઈને બોલ્યો, "છોકરા, તું ક્યાં કામ કરે છે?" રાજેશે કહ્યું, "આજે મારી નવી નોકરીનો પહેલો દિવસ છે." ટીસી સ્મિત કરીને બોલ્યા, "મારી પાસે તમારી કંપનીના એમડીનો ફોન છે. તમે તેમની ટ્રેનિંગ સેન્ટર જશો. હું તેમને તમારા વિશે જરૂર કહીશ." અને ખરેખર એ વાતના કારણે કંપનીના એમડીએ રાજેશને ઇન્ટરવ્યૂ વગર જ વધારાની જવાબદારી આપી. થોડા મહિનામાં રાજેશનો પ્રમોશન પણ થયો. આ ઘટનાનો સંદેશ એ મળે છે કે ક્યારે નાની કરુણા પણ જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. સહાય કરવાથી આપણે કંઈ ગુમાવતા નથી, પરંતુ હા, આપણું હૃદય અને ભાગ્ય બંને સમૃદ્ધ બને છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.